ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ગઢડા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા હોલિકા દહન કાર્યક્રમ યોજાયો. શહેરના સામાકાંઠે વિસ્તારમાં યોજાયો હોલિકા દહન. ગઢડા કોંગ્રેસ પ્રમુખ કિશોર વેલાણીએ વિધિવત રીતે હોલિકા દહન કર્યું. ગાયના છાણા, ઘી સહિત સાત પ્રકારના ધાન્ય સાથે હોલિકા પ્રગટાવી. કોંગ્રેસના કાર્યકરોએ હોલિકાની પ્રદક્ષિણા કરી અને દેશમાંથી ભ્રષ્ટાચારરૂપી રાક્ષસોનો નાશ થાય તેવી કરી પ્રાર્થના. દેશમાં પાપીઓનો નાશ થાય અને તેના વિચારો નાબૂદ તેવા હેતુથી હોલિકા દહન કરાયું. ગઢડામાં મંદિરની પાડવાની નોટિસો તંત્ર દ્વારા આપી છે તો હિન્દુત્વનો ઉપયોગ કરતી પાર્ટીઓ કેમ ચૂપ છે? શહેર કોંગ્રેસ પ્રમુખ કિશોરભાઈ વેલાણીએ નામ લીધા વગર ભાજપ પર કર્યા પ્રહારો. News nine Gujarati, Gadhada.
મારું નામ કિશોર વેલાણી, ગઢડા શહેર કોંગ્રેસ પ્રમુખ. આજે જે હિન્દુ પર્વના રીતિ રિવાજ પ્રમાણે જે હોલિકા દહનનો કાર્યક્રમ છે તે ગઢડા શહેર કોંગ્રેસ પરિવાર દ્વારા અહીંયા રાખવામાં આવ્યો છે. જે દેશની અંદર ભ્રષ્ટાચારીઓ, જે દેશની અંદર જે ગાય માતાને એક ઈતરડી સડી જાય ને જેમ લોહી સૂસે, એમાં ભ્રષ્ટાચારીઓ અત્યારે સૂસી રહ્યા છે, ત્યારે આવા પાપીઓ જે છે એનો નાશ થાય અને આજે અમે અહીંયા હોલિકા પ્રગટાવી અને જે એના વિચારો છે એ નાબૂદ થાય એવા હેતુથી આજે હોલિકા દહનનો અહીંયા કાર્યક્રમ કોંગ્રેસ પરિવાર દ્વારા રાખવામાં આવ્યો છે. અને હાલ જ હિન્દુત્વના નામે જે પાર્ટી સરી રહી છે એને ગઢડા શહેરની અંદર અનેક એવા ધર્મ સ્થળો છે, જે જૂના સ્થળો છે, એવા ધર્મ સ્થળોને નોટિસો આપી છે અને મંદિરો જે પાડવાનું કામ કરી રહી છે, ત્યારે મારે એટલું જ કહેવું છે કે જે આ મોટા મોટા ગૌસરો દબ્યા છે, જે મોટા મોટા બિલ્ડિંગો ખડા કરી દીધા છે, જ્યાં સરકારના મોટા મોટા અંદર બેસી આકાઓ જે ભ્રષ્ટાચાર કરી રહ્યા છે, આ તમામના વિચારોનો આયા હોલિકા દહનની અંદર નાશ થાય અને દેશને સારું સુકાન મળે એ હેતુથી આજે ગઢડા શહેર કોંગ્રેસ પરિવાર દ્વારા આ આયોજન કરવામાં આવ્યું છે.